દાહોદ દેલસર પ્રાથમિક શાળા ખાતે લીગલ ડીપાર્ટમેન્ટના અંડર સેક્રેટરી શ્રી પ્રકાશ મોદીના અધ્યક્ષસ્થાને શાળા પ્રવેશોત્સવ યોજાયો. બાળકોના ઘડતરમાં શિક્ષકોની સાથે માતા પિતાનો પણ અગત્યનો ફાળો હોય છે: સેક્રેટરી શ્રી પ્રકાશ મોદી. દાહોદ જિલ્લામાં દાહોદ તાલુકાના દેલસર પ્રાથમિક શાળા ખાતે લીગલ ડીપાર્ટમેન્ટના અંડર સેક્રેટરી શ્રી પ્રકાશ મોદીના અધ્યક્ષસ્થાને શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવ્યો હતો. દીપ પ્રાગટ્ય કરી, પ્રાર્થના કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. શાળા પ્રવેશ માટે નવા આવેલા નાનકડા ભૂલકાઓએ આંખો બંધ કરી, બે હાથ જોડી પોતાના પ્રવેશ માટે આભાર માનવાની સાથે આવનારા ભવિષ્ય ઉજ્જવળ બને એ માટે પ્રભુ પ્રાર્થના કરી હતી. આ કાર્યક્રમ અંતર્ગત બાલવાટિકા તેમજ ધોરણ 1ના બાળકોને ઉપસ્થિત મહાનુભાવના હસ્તે શૈક્ષણિક કીટ આપી શાળા પ્રવેશ કરવામાં આવ્યો હતો, જેમાં બાલવાટિકામાં 19 કુમાર અને 20 કન્યા તેમજ ધોરણ 1માં 6 કુમાર અને 11 કન્યાઓને શાળા પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ સમયે સીઈટી, એનએમએમએસ, ગણિત વિજ્ઞાનમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર વિદ્યાર્થી સહિત શાળામાં પ્રથમ ક્રમાંક લાવનારા અને 100% હાજરી આપનારા તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. એ સાથે વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમોથી અવગત કરાયા હતા. ઉદાહરણ સહિત આપી પોતાના ઘરે સૌને હેલ્મેટ ફરજિયાતપણે પહેરવા માટે કહેવા જણાવ્યું હતું, તેમજ ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે પણ સંકલ્પ લેવામાં આવ્યા હતા. આ પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ શ્રી લીગલ ડીપાર્ટમેન્ટના અંડર સેક્રેટરી શ્રી પ્રકાશ મોદીએ પ્રાસંગિક ઉદ્બોધન આપતા કહ્યું હતું કે શાળાના શિક્ષકો અને સરકાર તમામ પ્રકારે બાળકોના અભ્યાસ માટે સતત પ્રયત્નશીલ રહે છે, પણ સાથોસાથ માતા પિતાએ પણ સતર્ક અને જાગૃત બની પોતાના બાળકોના અભ્યાસ તરફ પૂરતું ધ્યાન આપે એ ખૂબ જ જરૂરી છે. બાળકોના ઘડતરમાં શિક્ષકોની સાથે માતા પિતાનો પણ અગત્યનો ફાળો હોય છે, જેથી કરીને બાળકો પોતાનું ભવિષ્ય સુધારી શકે છે. કાર્યક્રમના અંતે શાળા પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાળા પરિસરની મુલાકાત કરી એસએમસીની બેઠક યોજવામાં આવી હતી, જેમાં શાળાને લગતી બાબતોની ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન લાયઝન અધિકારી શ્રી, શાળાના આચાર્યશ્રી, સરપંચશ્રી, ડેપ્યુટી સરપંચશ્રી, વડીલો, વાલીઓ, ગામના આગેવાનો સહિત શાળા સ્ટાફગણ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Chandubhai Mohaniya.